સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Vipps Ki Vines અને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમે અમારો વિડીયો જોઈ શકો સૌથી પહેલાં.
બોલ.
બસ શાંતિ. શું કે રામભાઈ?
જા, બે પાર્સલ લેવા દેવા જવા હેલા ઉતારે.
ઉભો રે એક મિનિટ, મારા ફોન આવે, પેલા વાત કરી લો પછી જઈએ.
આ વાત કર લે બધા.
કે બોલતો ને તાર બગાડવાના કામ હોય યાર. હવે
તો ખરો.
હા બેબી, શું કરે?
હાય, હું શું કહેતી હતી, આજે મારા ઘરે કોઈ નથી, તું આવ ને.
હારું હાલ, તો તો હું હમણાં આવું જ છું. હાલ હાલ, આવું જ છું, હમણાં બે મિનિટમાં અહીંયા પહોંચ્યો.
ક્યાં જવું?
મારા ગર્લફ્રેન્ડ નો ફોન આવ્યો, આજે ઘરે એકલી હે.
મારા ભેગો હેલ ને ભાઈ, ગર્લફ્રેન્ડ કે તેલ લેવા.
ના ના, આજ માન મોકો, પછી પછી આપણે ભેગા જાહું ભાઈ.
એટલે ભાઈ, એની બધી લપ નો કરાય, રેવા દે સાચું.
પછી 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 કઈ અત્યારે મારે મોડું થાય.
એટલે ભાઈ, તને હું સાચું કહું, એ લપ રેવા
પછી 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 પછી
લઈશું જ રહ્યા બધા હવે યાર ગર્લફ્રેન્ડ.
લે, અહીં તો તાળું છે, ફોન કરવા દે. હલો, આ ઘેરે તો કોઈ નથી.
હા, હું એ જ કહેતી હતી કે મારા ઘરે કોઈ નથી, અમે છે ને મારા અંકલના ઘરે આવ્યા છીએ. હા, તાળું જ હોય ને. હા, એક કામ હતું. અરે મેં છે ને એક ઓનલાઈન પાર્સલ મંગાવ્યું છે, એ ભાઈ હમણાં જ આવે છે, એની આગળથી પાર્સલ લઈને પાંચસો રૂપિયા તું આપી દે. Okay baby, thank you.
હા, હવે પાંચસો જ દેવાના હે ને, દઈ દે, બીજું કાં હવે. ના ના, આવા જ હોય યાર. હવે એટલે તું શું અહીંયા કરે હે?
તું અહીંયા શું કરે ભાઈ?
હું તો મારી ગર્લફ્રેન્ડ નહીં આવ્યો હતો.
આ શું તારા ગર્લફ્રેન્ડ નું ઘર?
તો
તો અહીંયા જ પાર્સલ આપવાનું.
તાળું હે.
આ લાવો પાંચસો રૂપિયા પેલા.
હા, દે પાર્સલ દે, પછી લઈ લેજે ને. લે
હવે આમાં પછી ન વાગે, મારા બાપનો છે કે મારે જમા કરવાના છે?
દોસ્ત તારે ને ભાઈ,
આમાં કઈ દોસ્તો પાંચસો રૂપિયા લાવો રોકડા.
ચોવીસ કલાક ભેગું રહ્યું ને આવું કરું.
હવે આ મારા બાપનો છે કે યાર એવું નીકળ્યો? હવે આવા કરતા નહીં, તને ના પાડતો તો.